નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન Live News અને આપ- આપણે અત્યારે હાલ પહોંચ્યા છીએ ખેડૂતોની વેદના જાણવા માટે બોટાદ જિલ્લાના અલમપુર ગામે. ત્યારે આપણી જોડે એક ખેડૂત છે કે જેને ચાલીસ વીઘાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું અને આ વાવેતર હાલની પોઝિશનમાં કેટલું નુકસાન છે તે પોતાની વેદના જણાવશે. આપનું નામ?
નિલેશભાઈ પ્રભુભાઈ ઝાલા.
નિલેશભાઈ, આ કેટલા વીઘાની અંદર આપણે મગફળી વાવેલી?
આ આખું ખેતર ચાલીસ વીઘાનું છે. ચાલીસે ચાલીસ વીઘાની મગફળી વાવેલી છે.
ચાલીસ વીઘાની અંદર આપને મગફળીનું કેટલા રૂપિયાનું વાવેતર થયું હતું, ટોટલ ખર્ચો?
ટોટલ ખર્ચો તો આમાં સાડા ત્રણ લાખ થી પોણા ચાર લાખ રૂપિયા સુધીનો ખર્ચો છે.
પોણા ચાર લાખ રૂપિયાની અંદર આપને અત્યારે મગફળી અંદર કેટલો નફો દેખાઈ રહ્યો છે?
નફો કાંઈ નહીં, માથે રહેશે.
આ વાતાવરણના કારણે જે નુકસાન થઈ રહ્યું છે, સરકારે અત્યારે હાલમાં દસ હજાર હજાર પેકેજ જાહેર કરેલું છે, તો એ પેકેજ પર હેક્ટરે બાવીસ હજાર રૂપિયા આપેલા છે, તો એ બારામાં આપણું શું કહેવું?
બાવીસ હજાર રૂપિયા પર હેક્ટર અત્યારે કઈ નથી થતા. એક વીઘાનો ખર્ચો અત્યારે આઠ આઠ થી નવ હજાર રૂપિયાનો ખર્ચો છે, એમાં પાંત્રીસો રૂપિયા આપે સરકાર, એમાં શું થાય?
હાલની પોઝિશનમાં આપ જોઈ રહ્યા છો કે ખેડૂત પોતે મરી રહ્યો છે, દેવાદાર બની રહ્યો છે, ત્યારે સરકારે પાંત્રીસો રૂપિયા પર વીઘે જાહેર તો કરી દીધા, પણ આ પાકને નુકસાન, ખેડૂત હાલમાં લગ્નની સિઝન ચાલી રહ્યું છે, આપના ઘરની અંદર કોકના લગ્ન હોય તો કેવી રીતે એનું તમે કરી શકો? આપણે હાલમાં અલમપુર ગામની અંદર બીજા પણ એક ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછશું પોતાની વેદના. આ હાલમાં મગફળીનો પાક બરબાદ થઈ રહ્યો છે, એ બારામાં આપ ખેડૂતના પુત્ર છો, છેલ્લા ચાર ચાર મહિના- મહિનેથી મહેનત કરી રહ્યો છે, ત્યારે અત્યારે રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકવામાં તૈયાર છે, અલગ અલગ બધા આંદોલનો કરી રહ્યા છે, તો અલગ અલગ રીતે બધા પોતાની દેખાઈ રહ્યા છે અને સરકાર અત્યારે દસ હજાર કરોડનું રાહત પેકેજ પ્રમાણે આપેલું છે, પર હેક્ટરે અત્યારે બાવીસ હજાર રૂપિયા લોકોએ કરેલું છે, પર વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે, તો આ બારામાં આ મગફળી બરબાદ થઈ ગઈ છે આપની, તો આ બારામાં આપનું શું કહેવું છે?
અત્યારે હાલની અંદર આ ચાર મહિનાથી મહેનત અમે જે કરી રહ્યા છીએ તે હાલની અંદર પૂરેપૂરું નુકસાન છે, સો એ સો ટકા નુકસાન છે. તો સરકાર અત્યારે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા જાહેર કર્યા છે, તો પર હેક્ટર દીઠ અત્યારે બાવીસ હજાર પચાસ હજારનો તો પર પર હેક્ટરે ખર્ચો કરેલ છે, તો બાવીસ હજાર પચાસ ટકા પણ અમને સરકાર નથી દે દઈ રહી.
હાલમાં આપની મગફળી આટલું નુકસાન બતાવી રહ્યું છે, તો આ પશુપાલન પણ છો, તો આ બારામાં આપનું શું કહેવું છે?
પશુપાલનનો અત્યારે પૂરેપૂરો ચારો છે એ છીનવાઈ ગયો છે, તો હાલની અંદર અમારે પશુ કદાચ વેચી નાખીએ તો પણ નથી પોસાય તેમ.
તો આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે, તો એ બારામાં આપનું શું કહેવું છે?
ચૂંટણી આવી રહી છે તો આગામી સમયમાં અમે ભાજપને છે હટાવવા માંગીએ છીએ.
હાલની પોઝિશનમાં આટલું આટલું નુકસાન થતા આપના ગામમાંથી કોઈ રાજકીય નેતા કે કોઈ કર્મચારીઓ આપના ખેતરની તપાસ માટે આવેલા ખરા?
કોઈ આવેલા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે તે લોકો અમને કહે છે કે અમે તમારી ઓલી કરશું, આમ કરશું, ફલાણું કરશું, પણ કોઈ ચૂંટણી મત લઈ ગયા પછી કોઈ વસ્તુ અહીંયા આવતા નથી.
સરકાર અને રાજકીય નેતાઓ પોતાના રોટલા માટે, લોકોનું કહેવું છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે પોતપોતાની જવાબદારી માટે કહી રહ્યા છે અને અલગ અલગ રીતે વાયદાઓ પણ કરી રહ્યા છે. હાલમાં જ્યારે ખેડૂત બરબાદ થઈ રહ્યો છે ત્યારે કોઈ પણ નેતાઓ કે કોઈ પણ વ્યક્તિ પોતે કોઈ ખેડૂતને પૂછવા પણ આવતું નથી. ત્યારે આપણે બીજા પણ માણસોને પણ પૂછશું કે આ બારામાં આપનું શું કહેવું છે? વડીલ, આપના ખેતરની અંદર પાક બરબાદ થઈ રહ્યો છે, એ બારામાં આપનું કેવી વેદના છે?
વેદના શું, પૂરેપૂરી વેદના છે આમાં. અમારે ખોખી તો મુય પણ અમારે ઘાસ ચારો જે હતો ને એ બધો પૂરો થઈ ગયો.
તો આગામી દિવસોમાં પણ વાતાવરણના કારણે શિયાળુ પાક કેવો રહેશે?
શિયાળુ પાકમાં કઈ ન વળે, આમાં શું વળે?
તો આ આના વિશે પશુપાલનનો ચારો
એ હવે વેચાતું લેવા જવાનું તો એ પશુપાલન રે, નકર તો કઈ રે નહીં.
સરકારે
કઈ રીતે રે?
પશુપાલન ઉપર કોઈ સરકારે જાહેરાત કરેલી?
કોઈ વસ્તુ નહીં. હવે તો એક આમ જો ઈમાનદારથી હવે સરકાર હટાવવાની છે, બીજું કઈ નહીં. હો વાત નહીં, એક વાત. શું હવે અમે તો જો ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, રાજુભાઈ કડપલા, પરવીન રામ, બસ હવે તો અમે એમને જ લઈને પકડી રાખવાના છે એક જ ધારા અને કાઢે છૂટકો છે.
લોકો સરકાર
હું હો વાત ને એક વાત, સરકાર જ ફેરવવાની છે.
સરકાર સામે લોકોનો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. બાવીસ હજાર રૂપિયા પર હેક્ટરે કર્યા, પણ તો પણ ખેડૂતો સંતોષકારક તો નથી, કારણ કે ખેડૂતે બિચારે એક વીઘાની અંદર પચાસ પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો તો વીઘે પાંત્રીસો રૂપિયા લોકો જાહેર કરે છે. તો આપણે બીજા પણ ખેડૂત મિત્ર છે એમને પણ પૂછશું પોતાની વેદના.
અમારે આ ચા પચાસ પચાસ હજાર નો ખર્ચો ના હેક્ટર દીઠ એકવીસ એકવીસ હજાર રૂપિયા આપે, અમારે શું લઈ લેવું એમાં? અમારે અત્યારે મરવાનો વારો હશે.
ખેડૂત દિવસે ને દિવસે પાયમાલ થતો રહે, મરી રહ્યો છે. ભારત સરકાર એમ કહી છે ખેડૂત
કોઈ અમારી સામું અત્યારે જોતો નથી. ભાજપ સરકાર એ હાવ નથી જોતી. અમારે કોઈ અહીંયા રાજનીતિ વાળો એકેય અહીંયા નથી આવ્યો કે શું ખેડૂતની વેદના છે એમ.
બીજો પણ પશુપાલન વિશે આપનું શું કહેવું?
પશુપાલનનો તો હાવ અમારે ઘાસચારો રહ્યો જ નથી, અમારે ખવડાવવું શું પશુપાલનને?
ખેડૂત
આ જો બધી મગફળી અમારી ફેલ ગયેલ છે. એક પણ રૂપિયાનો આમાં અમને નફો નથી, પૂરતું અમારું નુકસાન છે. સાડા ચાર ચાલીસ વીઘા ઉપરની પિસ્તાલીસ વીઘા આજુબાજુની અમારી મગફળી હતી, આ પૂરેપૂરી નિષ્ફળ ગઈ છે અમારી. ચાર લાખ આજુબાજુનો ખર્ચ કરેલો હતો, એક પણ રૂપિયો આમાં અમારો નફો નથી. સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનો અમે આમાં ખર્ચો કરેલ છે. જો હવે સરકાર આમાં બાવીસ હજાર હેક્ટર દીઠ નાખે તો આમાં ખેડૂતને શું કરવાનું?
અમારા પશુનો ચારો નથી નીકળ્યો.
પશુનો ચારો પણ નથી આવે એવું, આ બધું જ ખાતર થઈ ગયું છે. અમારા પશુ પણ આમાં ભૂખે મરે તેવી હાલત છે હાલની અંદર.
આજે આપણે હાલ પહોંચ્યા છીએ બોટાદ જિલ્લાના ગઢિયા ગામે. તો તો ખેડૂત આપણી જોડે છે. કપાસ હાવ બરબાદ થઈ રહ્યો છે ત્યારે ખેડૂત પોતાની વેદના ઠાલવી રહ્યો છે. શું આપનું નામ?
કાનજીભાઈ ધુડાભાઈ.
કાનજીભાઈ, આ કેટલા વીઘાની અંદર આપણો કપાસ છે?
મારા દસ વીઘા ઉપરનો કપા છે.
કપાસનું વાવેતરનો ખર્ચ ટોટલ કેટલો છે?
મારે કપાસનો વાવેતરનો ખર્ચો લાખ રૂપિયા ઉપરનો થાય છે ખર્ચો.
તો સરકાર હેક્ટરે બાવીસ હજાર રૂપિયા આપી રહી છે, તો આપની વેદના એના માટે શું છે?
સરકાર તો હું સહાય કરે તો સારું, નકર પછી અમારે આ એક દિન સમય બધું મેકી દેવાનું થશે. બીજું જોઉં ના.
તો સરકાર એમ કહી રહી છે કે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે અને ઐતિહાસિક પેકેજમાં ખેડૂત પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. તો વીઘે તમને પાંત્રીસો પાંત્રીસો રૂપિયા મળી રહ્યા છે, તો વીઘે આપને ખર્ચો કેટલો કરે?
વીઘે ખર્ચો આમાં પાંત્રીસો પાંત્રીસો રૂપિયા દે તો અમારે આમાં કઈ વીઘે વળે એવું જ નથી એમ.
આ કપાસની અંદર આપને કેટલા વર્ષની મહેનત, કેટલા મહિનાની મહેનત છે?
હા, આ અમારે છ મહિનાની મહેનત છે આમાં. હજી આમાં સાઠ મણ કપા, પાછા સાઠ મણ કપાય નથી થયો.
ખેડૂત પોતાનો રોષ ઠાલવી રહ્યો છે. પચાસથી સાઠ મણ કપા પણ નથી થયો અને સરકાર ઐતિહાસિક પેકેજની વાતો કરી રહી છે, ત્યારે અલગ અલગ રીતે ખેડૂતો પોતાને બરબાદ થઈ રહ્યા છે. ત્યારે ખેડૂત પોતાની વેદનાની અંદર કહી રહ્યો છે કે આ પાંત્રીસો રૂપિયા એટલે શું, પાંત્રીસો રૂપિયા મહિનાની દાઢી પણ નથી હોતી, એવું પણ ખેડૂત કહી રહ્યા છે.
હા, દાડે નથી થતી એમ મહિનાની અમારે.
તો આના બાબતે આપણું શું કહેવું છે?
સરકારને દેવું હોય તો એમ કે આપે, જે ખેડૂને સહાય આપવી હોય અત્યારે.
આપણે સહાય મળી ગઈ અત્યારે?
કાંઈ નહીં થયું હોય જે અમારે.
તો સરકારે હજી વાયદા કરી દીધા છે હજી.
હા, એ બધા જે ખોટા વાયદા કર્યા છે.